જય શ્રી કૃષ્ણ દોસ્તો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે નોળી નોમ નામની વાર્તા કરીશું. શ્રાવણ માસની શુક્લ પક્ષની નવમીએ જેને પેટે સંતાન હોય તે સ્ત્રી આ વ્રત વરીને જુવારનું એક ઘારવાળું ખાઈને રહે છે. બ્રાહ્મણ અને બ્રાહ્મણી હતા. પેટે કાંઈ જણ્યું નહોતું. ચપટી ચપટી લોટ માંગી આવે ને તેમાંથી વર વહુ પેટ ભરે. એક દી બપોરે બ્રાહ્મણ બહાર ગયા. દુખિયારી ગોરાણી ઉંબરાનું ઓશીકું કરીને સૂતી હતી. સૂતી સૂતી તેની નજરને છાપરે જાય છે. તેણે ત્યાં તો એક કોતક દીઠું છે. શું કૌતક દીઠું છે? ચકલો ને ચકલી બેઠા છે. ચકલી માળો નાખે છે ને ચકલો માળો ચૂથી નાખે છે. વારે વારે ચકલી માળો નાખે ને વારે વારે ચકલો માળો ચૂથી નાખે. ચકલી કહે છે, અરે રે ચકારાણા, સીદને આપણો માણો ચૂથી નાખો છો? ચકલો કહે છે કે હે ચકીરાણી, આ ઘરના ધણી ધણિયાણી તો વાંઝિયા છે ને એકેય નાનું છોકરું નથી, એટલે એના ઘરમાં દાણાનો એકેય કણ કોદી વેરાશે નહીં. વિચાર વિચાર કે ચકી, આવા ઘરમાં આપણા પોટા ખાશે શું અને ઉછરશે શી રીતે? ચકલાને ચકલીની આટલી વાત સાંભળીને બાઈ તો રહ રહ રોવા માંડી. બ્રાહ્મણ ઘેર આવ્યો છે. આવીને પૂછે છે, અરે ગોરાણી, રોવું સીદ આવ્યું? ગોરાણી તો ચકલા ચકલીની વાત કરી. ગોરે બીજે દહાડે માગવા હાલ્યો. રસ્તામાં જુએ તો એક નોળિયો હાલ્યો જાય છે ને નોળિયાની વાસે કૂતરા દોડે છે. બ્રાહ્મણે તો નોળિયાને તેડી લીધો છે. તેડીને તેને ઘર લઈ આવ્યા. આવીને બ્રાહ્મણીને કહે છે, લે અસ્ત્રી, આને પાડ, ખવડાવ, આનંદ કર અને દીકરાનું દુઃખ વિસર. ગોરાણી તો નોળિયાને પેટના દીકરાની જેમ પાળે છે. એમ કરતાં તો ગોરાણીને દિવસ ચડ્યા છે. નોળિયાને પરતાપે નવ મહિને દીકરો આવ્યો છે. દીકરો તો અદાળે ઉજર્યો જાય છે. એક દી ગોરાણી પાણી ભરવા હાલી. નોળિયાને તો ભલામણ દીધી, ભાઈને સાચવજે, રોવે તો હિંચકો નાખજે, હું પાણી ભરવા જાઉં છું. ડગ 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 ડોકી ડગડગાવીને નોળિયો તો જાણે કે હા માડી. ઘોડિયા પાસે બેઠો બેઠો નોળિયો દોરી હલાવે છે. ત્યાં તો કાળો જેબાણ જેવો એક નાગ નીકળ્યો છે. નોળિયો તો નાગને દીઠો છે. હાય હાય, હમણાં મારા ભાઈને મારી નાખશે એમ વિચારીને નોળિયાએ તો દોટ દીધી. સરપને મોંમાં ઝાલી લીધો. સરપના સાત કટકા કરી નાખ્યા. હવે હાલ ઝટ મારી માને વધામણી દઉં એમ વિચારી લટપટ લટપટ કરતો નોળિયો સામે હાલ્યો છે. પણ પાણી શેરડાને અડધે રસ્તે મા તો સામી મળી છે. માએ તો નોળિયાને લોહી લુહાણ ભાળ્યો છે. મોઢે લોહી, પગે લોહી, લોહી લોહી ભાળીને બાઈ તો બેસસ્ત ખાઈ ગઈ છે. એને તો થયું કે હાય હાય, પીટિયાએ નક્કી મારા છોકરાને ચૂથી નાખ્યો લાગે છે. પીટિયાને પાડ્યો, ઉછેર્યો પણ જનાવર ખરો ને? બાઈને તો રીસ ચડી. નોળિયાની કેડ ઉપરથી એણે તો બેડું પછાડ્યું છે. નોળિયાની સુવાવડી કેડ તો તરત ભાંગી ગઈ. બાઈના પેટમાં તો શ્વાસ માતો નથી. દોડી દોડી ઘેર આવે છે. જઈને જુએ છે ત્યાં તો ઘોડિયામાં સૂતો સૂતો દીકરો અંગૂઠો ચૂસે છે, ઘૂઘવાટા કરે છે અને પાસે તો સરપના સાત કટકા પડ્યા છે.
હાય હાય, હું હત્યારી, હું ગોઝારી, મેં નોળિયાને મારી નાખ્યો. જેણે મારા દીકરાને ઉજાર્યો એને જ મેં પાપણીએ માર્યો. એવા કલ્પાંત કરતી બાઈ તો ઉંબરે માથું મેલીને સૂતી છે. રોતાં રોતાંતા નીંદરમાં પડી. બાઈની તો આંખ મળી ગઈ. ત્યાં તો કેડ ભાંગેલ નોળિયો ઢહડાતો ઢહડાતો બીતો બીતો ખાડમાં પેસીને ઘરની માલિપા આવ્યો. ભાઈ વિના એને શે ગમે? માના ખોળામાં રમ્યા વિના એનાથી શે જીવાય? આવીને બિચારો તો ફાળમાં ને ફાળમાં છાશની ગોળીમાં બેસી ગયો. બળ ફડકલું થઈને બાઈ તો જાગી. રોઈ રોઈને બાઈની તો આંખો સૂજી ગઈ. અંધારે અંધારે એણે તો છાશ રેડી. ફડફડતું ઊનું પાણી નાખ્યું. જીવ બળતો'તો ને મંડી છે જોરથી તાણવા. ધમ ઘમ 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 રવાઈ ઘૂમવા માંડી. છાશ થઈ ગઈ. પણ જ્યાં બાઈ માખણ ઉતારે ત્યાં તો માલિપા નોળિયાના કટકે કટકા. અરર, અધૂરું હતું તે મેં પાપણીએ પૂરું કર્યું. માથે ઈંઢોણી, છાશની ગોળી અને એક કાખમાં છોકરો ઉપાડીને બાઈ તો હાલી નીકળે છે. ઊભે વગડે દોડી જાય છે. શ્વાસમાં ધમણ થઈ છે. લેખે શ્રાવણ ભાદરવો હાલ્યો જાય છે. અંતરિયાળ એક ડોશી બેઠી છે. ડોશી પૂછે છે, બાઈ, બાઈ, ક્યાં દોડી જાય છે? હું તો જાઉં છું મારા નોળિયાને સજીવન કરવા ને નીકર મારો આ છોકરાનો દેહ પાડી નાખવા. મારું માથું જોતી જઈશ? લ્યોને માડી, હવે મારે તો આથમ્યાથી અસુર શું? હું તો મરવા જ જાઉં છું ને? એમ કહી બાઈએ તો છોકરાને ગોળી હેઠે મેલ્યો. છોકરાને ગોળી હેઠે મેલ્યો છે. મેલીને ડોશીમાનું માથું જોવા માંડી. જેમ જેમ માથું ઠરવા માંડ્યું તેમ તેમ છાશની ગોળીમાં ડબક ડબક થયું. સજીવન થઈને નોળિયો બહાર નીકળ્યો. નોળિયો તો બાઈના ખોળામાં ચડી ગયો. બાઈએ તો તેને છાતી સરસો લઈને રોઈ રોઈને હૈયું ઠાલવ્યું. ડોશીને માતાજી જાણીને બાઈ તો પગે પડી ગઈ. જા બાઈ, વરસો વરસ નોળી નોમ રેજે. તે દી ઘઉં ખાઈશ મા, ઘઉંનો કણીશ કેળવીશ મા, છાશ કરીશ મા, ઘી માખણ દૂધ દહીં છાશ કંઈ ખાઈશ મા. નોળી નોમ જેવા બ્રાહ્મણીને ફળ્યા તેવા સૌને ફળજો. જય શ્રી કૃષ્ણ.
તો તમને મારો વીડિયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.